હેલો મિત્રો, પંચાયત અને મહેસૂલી તલાટી મંત્રી પરીક્ષા 2025ના અભ્યાસક્રમ વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. પંચાયત અને મહેસૂલી તલાટી અભ્યાસક્રમ અંગે કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી, પરંતુ ગુજરાતી વ્યાકરણ, અંગ્રેજી વ્યાકરણ, સામાન્ય જ્ઞાન, ગુજરાતના સાંસ્કૃતિક વારસા સહિત ગણિત અને રિઝનિંગ તથા કરંટ કે સાંપ્રત ઘટનાઓ, આ પ્રકારનો અભ્યાસક્રમ હોઈ શકે છે. આ તમામ ટોપિક સર્વસામાન્ય છે, જે પરીક્ષામાં ફરજિયાત જોવા મળશે. બંધારણ પૂછવામાં આવશે કે નહીં તે બાબત ફાઇનલ અભ્યાસક્રમ આવ્યા પછી જ ખબર પડી શકે છે. અહીં જે ટોપિક આપવામાં આવ્યા છે તે કોમન અથવા સામાન્ય હોવાથી ફરજિયાત હોઈ શકે છે. આ જ અભ્યાસક્રમ છે તેવો અમારો દાવો નથી. જે ઉમેદવારો અભ્યાસક્રમ પહેલાં અગાઉથી તૈયારી કરવા માગે છે તેમને મદદ કરવાના હેતુથી આ માહિતી આપવામાં આવી છે. ગુણભારની બાબતમાં પણ ફેરફાર હોઈ શકે છે. આટલા ટોપિક અભ્યાસક્રમમાં ફરજિયાત જોવા મળશે. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.